ભાજપના જે ક્ષત્રિય નેતાઓ છે તેમાં પણ parshotamm rupala સામે રોષ તો જોવા મળી જ રહ્યો છે, પરંતુ પાર્ટીના ડરથી આ નેતાઓ વિરોધમાં જોડાઈ શકતા નથી, પણ પોતાની હૈયાવરાળ અને વેદના તો ઠાલવી જ રહ્યા છે અને ભાજપ સામે વાંધો તો એમને પણ છે, તો પણ નેતાજી વોટ તો ભાજપને જ આપવાની અપીલ કરી રહ્યા છે. તો કોણ છે એ નેતા તથા શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Junagadh Lok Sabha બેઠકના મતવિસ્તાર સુત્રાપાડા ખાતે યોજાયેલી ભાજપની જાહેર સભામાં સોમનાથ બેઠક પરથી vimal chudasma સામે વિધાનસભાના લડેલા ક્ષત્રિય નેતા માનસિંહ પરમારે તેમની હૈયાવરાળ જે છે તે નીકાળી છે. જી હા, ભાજપના જ નેતાઓ પાર્ટી સામે અસંખ્ય ફરિયાદો કરે છે, છતાં પણ માત્ર હાઈકમાન્ડના જોરના આધારે જ પાર્ટી ચાલતી હોય તેવું લાગી રહ્યું છે. માત્ર પ્રધાનમંત્રી મોદીને જીતાડવાના નામ પર પાર્ટીના કાર્યકરો જે છે તે વોટ માંગી રહ્યા છે. ત્યારે એવા માનસિંહ પરમારને સાંભળીએ જેઓને ભાજપ સામે વાંધો તો છે, તો પણ નેતાજી વોટ તો ભાજપને જ આપવાની અપીલ કરી રહ્યા છે.
મને પણ અસંખ્ય ફરિયાદો છે, સત્તાની સામે મારે પણ અસંખ્ય ફરિયાદો છે, તમને પણ કદાચ અસંખ્ય ફરિયાદો છે, પણ આપણી વ્યક્તિગત ફરિયાદ આજે આપણે ભૂલી જવી પડશે. આજ જ્યારે નરેન્દ્રભાઈ જેવું સબળ નેતૃત્વ આ દેશને મળ્યું છે ત્યારે નેતૃત્વને આપણે સ્વીકારી અને ફરી વખત એને આપણે વડાપ્રધાન બનાવવાના છે. મારી આપ સૌને વિનંતી છે.
તો બીજી તરફ ભાજપને આ વખતે junagadh બેઠક જીતવા માટે શક્યતા ઓછી લાગતી હોય તેવું લાગી રહ્યું છે. વેરાવળમાં ભાજપ દ્વારા યોજાયેલા વિજય વિશ્વાસ સંમેલનમાં કોંગ્રેસમાંથી પક્ષપલટો કરીને ભાજપમાં જોડાયેલા તલાલાના ધારાસભ્ય ભગવાન બારડે ભાજપની લીડ ઘટવાની ભીતિ જે છે તે વ્યક્ત કરી છે. સાથે જ જે કોંગ્રેસ પાર્ટીના નામથી મોટા થયેલા ભગવાન બારડ હાલ પાર્ટીને વગોવતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મોટી મોટી વાતો કરીને જે બોલાવવામાં બે હાથ ઊંચા નથી કરવા ભલામાં. હવે આ આ મારા મોટા ભાઈએ કીધું ને તમારી રાહ ભરી નીચે અહીંયા સુત્રાપાડામાં મેં તે દી એલાન કર્યું હતું કે ચૂંટણી લડીએ છીએ. મારા મોટા ભાઈએ આહવાન કરી દીધું છે, હા જ બરાબર. નેવું ટકા સુધીની વાત કરીને દસ ટકા એમાં ભેળવી દઉં છું, પણ કમળમાં નિશાન પાછું ભૂલાય નહીં. હા, અને અહીં ઉતરાપડામાં કમળ સિવાય કે દેખાવું નતું. અહીંયા રહ્યું કઈ હવે કોઈની મેરે કઈ ખાણે કુસરે ક્યાંય દેખાય હવે કોંગ્રેસ? કોંગ્રેસ તો મારી વાણ વાણ હતી ભાઈ. હવે મોટા ભાઈ તો પછી આ બાકી ન રહેવું જોઈએ, પેટી ખુલે તે ખબર પડવી જોઈએ. અરે પછી જો આમાં આમાં આડાવડો થાય ને તો હું બેઠો જોઉં તમારે હારે છું, સાંભળી લેજો. હા, એટલે સી આર પાટીલ સાહેબ એને મોવડી મંડળે કીધું છે કે પાંચ લાખ ઉપરથી ચૂંટણી જીતવી છે ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ, તો એમાં કદાચ લીડ ઘટે આપણે, તો એમાં કદાચ લીડ ઘટે આપણે, તો એમાં કદાચ લીડ ઘટે આપણે. એટલે મતદાન છે એનો રેશિયો ઓલ ઓવર જે મતદાન કરતા હોય એના કરતા પણ પાંચ ટકા મતદાન આપણે ઊંચું લઈ જવાનું છે આ વખતે.
junagadh બેઠક પર હાલ કોળી સમાજ અને આહિર સમાજના ઉમેદવારો વચ્ચે જંગ જામ્યો છે. રાજેશ ચુડાસમાની સામે પહેલાથી જ જનતામાં નારાજગી ચાલી રહી છે. તેવામાં હવે જોવાનું રહેશે કે આ વખતે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર હીરાભાઈ જોટવાને કેટલું સમર્થન મળે છે. તો આ અંગે તમારું શું કહેવું છે તે અમને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.